જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું બધાને મારા ફરીથી એક નવા બ્લોગમાં. તો આજે અત્યારમાં આપણે આવી ગયા છે માંડવી નેદવા દાડિયા. માંડવી નેદી છે. ઓલી પાસે જાગડી આવ્યા છે, એક એક રાપોજી જાગડી આવ્યા છે. 8:30, 8:45, 9 વાગી ગયા છે. 8:45 આવ્યા હતા, 8:30, 8:45 નેદવાનું શરૂ કરી દીધું છે. અને વાદળ ચડ્યું છે. વાદળ એમ તો કાયમી રહેશે, તો બહુ આવતો છે નહીં. અત્યારે ખાલી ચાટા મોટા ચાટા આવે છે. વરસાદ આવે નહીં તો સારું, તો માંડવી નેદાય છે. હમણાં વરસાદ પહેલાં તો બંધ જ નતો તે દાળિયા નેદા બધું લીલું હતું. હવે 2-3 દિવસ છે નહીં, જાડા મોટું નેદાય એવું થઈ છે, તો દાળિયા કરી લીધા છે. ખડ થઈ ગયું એટલે નેદે છે. ઓલી પાથી નેદે છે. તો મિત્રો, દાળિયા નેતા હતા, અહીં સુધી પૂગી ગયા છે. નેતા હતા અહીં સુધી. ઓલીપાનું છે એ બધું નેદાઈ ગયું છે. આણીપા થાંભલાની આણીપા પૂગી ગયા છે. આણીપાના થાંભલાની રાપો હવે આણીપાનું થોડુંક રહ્યું છે. અત્યારના બપોરના 2 વાગી ગયા છે. 2 સવારના નેતા હતા, સવારના આવ્યા હતા. આ નેદાય છે વહેલા, પછી આ માંડવી નેદવાની છે. આમ બહુ ખડ હતો નહીં એટલે ગાય નેદાઈ ગઈ છે. ખાલી મોટા મોટા ઝાડવા ખડ હતું માથે, એ ખાલી લેવાનું હતું, એ નેદાઈ ગયું છે. આણી પાન થોડુંક રહ્યું છે. વરસાદના કારણે થોડુંક મોટું થયું હતું ને બહુ વધતું નહીં એટલે નેદાઈ ગયું છે. આ નેદાઈ છે, પછી આમાં જેટલું નેદાય એટલું નેદવાનું છે. આમાં આ માંડવીમાં દાળિયા નેદે છે. 2 વાગી ગયા છે અત્યારના. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે આ વાડી આટો મારવા. ત્યાં તો દાળિયા નેદે છે. ઓલી વાડી માંડવી, અહીંયા માંડવી તો 3.5 મહિનાની થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, પાટલા ભેળા થઈ ગયા છે, રાપા ભેળા થઈ ગયા છે. આપણે આટો મારવા આવ્યા છે આ વાડીએ. ત્યાં જે થોડીક રહી છે એ માંડવી નેદવાની, નેદતા હતા. અત્યારે 2:45, 3 વાગી ગયા છે, ત્યાં નેદે છે. કદાચ તો કાલે દાળિયા આવે તો આમાંય બહુ ખર્ચ તો નહીં, પણ કાલે આવે કદાચ તો કાલે નેદવાની છે આ માંડવીની. કદાચ આવે દાળિયા તો અચાક જાડા મોટો ખડ હોય લઈ લે. 3, 3.5 મહિનાની થઈ ગઈ છે અને 4 મહિને તો પાકી જાય છે. ખેડૂત મિત્રો હશે તેને ખબર છે, 4 મહિને પાકી જાય. 3.5 મહિના થઈ ગઈ છે. અને વાદળ તમે જોઈ શકો છો, ફૂલ વાદળ છે. વરસાદી વાતાવરણ, સવારનું ખાલી વાદળ રહે છે ને છાંટા આવે, વરસાદ આવતો નથી એટલે દાળિયા નેદે છે. નકર વરસાદ આવી જાય તો નેદાય નહીં. આટો મારવા આપણે આવ્યા હતા.
તો હવે જોઈએ ત્યાં નેદાઈ જાય. તો કાલે દાડી આવે તો કાલે બધા નેદવાની થશે. અહીં નેદવાની કાલે ત્યાં નેદે છે. તો મિત્રો, દાળિયા નેદતા હતા. આ ખેતર આખું નેદાઈ ગયું છે. આ ખેતર આખું નેદાઈ ગયું છે. આ અહીંયા અડધો બે રાપા કાઢ્યા છે. આ એક રાપો આખું ને બીજો આ અડધે સુધી પીગા છે. આ અડધી નેદાઈ ગઈ છે. આ એક રાપો અને બીજું રાપો અડધે અડધે લગી કાઢ્યા હતા ને આ નેદાઈ ગઈ છે. આગળ પાછો તમે જોઈ શકો છો, વરસાદ સારો આવી ગયો, હરવડું ફૂલ. ઘડીક આખો દિવસ આવ્યો નહીં તે નેદાઈ તો ગયું. આખો દિવસ ન આવ્યો બહુ, ખાલી છાંટા જાડા મોટા. ને અત્યારે તો તમે જોઈ શકો છો, બધું ઝાકળ ઝાકળ કરી દીધું. એટલો વરસાદ, એટલું હરવડું આવ્યું હતું. માંડવીમાં પાણી ભરાઈ ગયું એટલે આખો દિવસ આવ્યો ને આ એક નેદાઈ ગઈ. કાલે તો પાછા હરવડું આવી ગયો. હવે કાલે આ નેદવાની છે નહીં. એટલે નેદાણી એટલે આ સાઈડ ખાલી ખડ હતો એ લઈ લીધો ને આ આખું નેદાઈ ગઈ છે માંડવી. ને આ હવે નથી. હવે દાળિયા કાલે તો નહીં આવે, આજે એક બે આવ્યા હતા. એટલે આજે જેટલું નેદાણું એટલું આ ખેતરના થોડીક નેદી નાખી. અત્યારે 5:45 વાગી ગયા છે. વાદળ તો છે, આજે જાડા મોટા છાંટા આવે છે. ખાલી ઘડીક પહેલાં હરવડું સારું આવી ગયું. આ પાણી તમે જોઈ શકો છો, ભરાઈ ગયા માંડવીમાં. 5:45 વાગી ગયા છે. છાંટા સારા, છાંટા તો આવે છે. હરવડું આવી ગયું તો સારું.
The next day.
Good afternoon બધા મિત્રોને. તો બીજો દિવસ ઉગી ગયા છે અને અત્યારે આપણે આવી ગયા છે ભેંસને સારવા. ભેંસને સારવા આવી ગયા છે અહીંયા. કાલે હતા માંડવી નેતા હતા દાળિયા. ઓલે માંડવી નેદાઈ ગઈ ત્યાં ઓલી માંડવી. અત્યારે પાછું બપોર પછીનો 5 વાગી ગયા છે. 5 વાગે અત્યારે બ્લોગ શરૂ કર્યો છે. હા, ભેંસને સારીએ છે. ભેંસને અત્યારે તડકો છે, તમે જોઈ શકો છો. ખાલી કાલે હરવડું દિયાત મેં છાંટા આવ્યા હતા, ખાલી ઝાકળ કરી દીધી એવા. અત્યારે તો પાછો તડકો છે, તમે જોઈ શકો છો. અને ભેંસને સારવા આવ્યા છે. 5 વાગી ગયા છે. તો મિત્રો, ભેંસ સારતા હતા, ભેંસને બાંધી દીધી છે. અત્યારના 6 વાગી ગયા છે. કાલે આ નેદી નાખી હતી આ માંડવી. અત્યારે તો એક જરાય વાદળ છે નહીં, તડકો છે. જરાય વાદળ છે જ નહીં, કાલ તડકો જ છે. બાકી જરી કંઈ થોડું કંઈ ક્યાંય વાદળ છે જ નહીં. 6 વાગી ગયા છે. આ એટલે સુધી નદાઈ ગઈ હતી. તો ચલો મિત્રો, આજનો બ્લોગ વિડીયો અહીં પૂરો કરી નાખીએ. તો આજનો બ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં.